નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
જીરુની હાજર બજારમાં બે તરફી વધઘટે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારોનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં નિકાસ વેપારો હવે આગામી દિવસોમાં કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુની બજારમાં રમજાનની ધારાકી જોવાઈ રહી છે અને જ્યાં સુધી નિકાસ વેપારો ન આવે ત્યાં સુધી બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. બેન્ચમાર્ક જાન્યુઆરી જીરુ વાયદો છેલ્લે રૂપિયા 23,950ની બંધ સપાટીએ જોવા મળી હતી. ગુજરાતમાં જીરુના વાવેતર હવે ઓલમોસ્ટ પૂરા થવા આવ્યા છે અને ગત વર્ષની તુલનાએ વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વાવેતર ધારણા કરતાં વધારે ઘટ્યા છે અને ફાઇનલ આંકડાઓ હવે આ સપ્તાહમાં આવી જશે. જીરુના વાવેતર ગુજરાતમાં ઘટ્યા છે, પરંતુ રાજસ્થાનમાં વાવેતર સારા થાય તેવી ધારણા છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.